રતન, તું પાછી અહીંયા આવતી રહી. તને મેં કેટલી વાર ના પાડી છે કે તું અહીંયા મને મળવા ના આવ.
કેમ, તને હું વાંધો છે? હું અહીંયા આવી એમાં તને હું પેટમાં બળે છે? હું આ ખેતર તારા બાપાનું છે?
સો રતન, હું એમ નથી કહેતો કે આ ખેતર મારા બાપાનું છે અને તું અહીંયા મને મળવા આવે ને એમાં પણ મને કઈ વાંધો નથી, પણ જો તું અહીંયા મળવા આવે છે એ કોઈ જોઈ જાહે ને તો ખોટે ખોટો અહીંયા કોઈ દેકારો કરશે.
હમ, હા તો ભલે ને થઈ જાય દેકારો, હું છે ને કોઈના બાપથી નથી બીતી.
હા, મને ખબર જ છે કે તું માનવાની તો કઈ છે નહીં, ખોટે ખોટી હું તારી સાથે લમણા ઝીક કરું છું. હાલ બાપા, આ તું જીતીને હું હાર્યો, હાલ વાત કરીએ બીજું હું. હાલ મર થા. હું તારા હારા હાટું કહું છું, તું છોકરીની જાત છો અને આમ એકલી રોજ મને મળવા આવે ને એ કાંઈ સારું ન કહેવાય. આ લોકો તારી વાતો કરશે.
તો હું શું કરું જીવા? મને છે ને તારા વગર ક્યાંય નથી ગમતું. તારું મોઢું ન જોઉં ને તો મને સહેજ પણ ગમતું નથી. જીવા, તું ક્યારે આ બધા ગોલાપામાંથી છૂટીશ અને મારા ખેતરે કામ કરવા આવીશ?
તું જે પણ વાત કરે છે ને એ હંધી વાત હાચી, પણ હા જ્યાં સુધી મારા ઉપરથી આ શેઠનું દેવું નહીં જાય ને ત્યાં સુધી હું કંઈ કરી શકું ને એમ નથી, અને ત્યાં સુધી મારે હાથી તરીકે રહેવું જ પડશે.
પણ તો હજી કેટલું જ દેવું છે તારી માથે?
આ બધું દેવું સુકવતા સુકવતા હજુ મારી ઉપર પચાસ હજારનું દેવું છે અને એ સુકવતા સુકવતા છે ને બે વર્ષ નીકળી જાય. અને જો રતન, હા બે વર્ષની તો વાત છે, બે વર્ષમાં છે ને હું હેઠનું બધું દેવું ચૂકવી દઈશ અને પછી છે ને હા તારા જ ખેતરમાં હાથી તરીકે આવી જાય અને પછી તો આપણે રોજ મળીશું.
હાય જીવા, હા તારા હાથ તો જો, આમાં તો ભાઠા પડી ગયા છે.
અરે કાંઈ નથી થયું, કાંઈ નથી થયું.
હા, ઘરમાં ઢીમણા લખાણા હોય તો એમાં હવે કોઈ તો હું કરી શકવાનું?
વાહ વાહ વાહ, હું મધુર મિલન આલી રહ્યું છે. હા, એકલા એકલા બેહીને મનની મોજું માણો છો. હા,
કેસા, મન ફાવે ને એવું ના બોલ. અમે તો ઘડીક હવાણ કરતા હતા, બીજું કાંઈ નહીં.
હું વાત કરે છે તું? હા, હવાણ કરતા હતા. હે, મને ખબર છે અંધી. હા, ખેતરમાં બેઠા બેઠા હું હવાણ કરો છો અને બીજું હું હું કરો છો ને એ હંધી એ ખબર છે મને. હા, હંધી એ ખબર છે ને. રતન, હા, ભિખારી અરે તારું મન લગાવે છે એના કરતા મારી હારે તારો નેડો લગાવ, હા તો તારું કાંઈક વળશે. બાકી આ ભિખારો, આ ભિખારો હું તારી ભૂખ ભાંગવાનો? હા,
એ કેસા, મોઢું સંભાળીને વાત કરજે, નકર દઈશ એક અવરા હાથની.
મારી જાતની રતન, મારા ખેતરમાં ઊભા રહીને મારી સામે મોઢું ચલાવે છે. હા,
કેસા, તારી જાતને જોડા મારું આ જઈડો એડો. હવે પછી હાથ નો અડાડતો, નકર હાથ વાઢી નાખીશ.
લાય, હું ઊભો છે અહીંયા, કામ કામ બતાય. તારી જાતની રતન, તે આજે મને લાફો માર્યો છે ને, તારા લાફાનો બદલો હું લઈને જ રહીશ. હવે તું જો, આ તારા મનના માણી ઘરની હારે હું શું કરું છું.
રતન, ક્યાં ગઈ હતી તું? અને એટલું બધું મોડું કેમ થયું?
કઈ નહીં બાપા, હું તો છે ને મારી બેનપણીના ઘરે ગઈ હતી.
બટા, આ જવાન દીકરીઓને આમ ગામમાં જ્યાં ત્યાં મોડે સુધી ભાટકવું નહીં, સારું નહીં. આ પગ વાળીને ઘરમાં બેહો ને તો સારું.
બાપા, તમે છે ને આવી ખોટી ચિંતા ન કરો. હું મારી બેનપણીના ઘર સિવાય બીજે ક્યાંય નથી જાતી. પણ બાપા, એક વાત કહું?
હા બોલ ને, શું કેવું છે તારે?
બાપા, આપણે આપણી વાડીએ હાથી કેમ નથી રાખતા? આ તમે શું આવડી ઉંમરે આવા ઢહેડા કરો હો?
આ જોની બેટા, આ એક પછી એક આપણે બે હાથી બદલાવ્યા, પણ બે માંથી એકેયમાં મૂળ વેતો નહોતો. પણ કોઈક એવો હારો હાથી મળે તો રાખું ને.
તી બાપા, હું તમને શું કહું છું, આ ઓલા સોમા શેઠ છે ને,
હા,
હા, એની વાડીએ ઓલો જીવો નથી? હા, ઈ હારું કામ કરે છે, તી એને જ રાખી લ્યો ને આપણી વાડીએ.
પણ બટા, એ જીવાની માથે લેણું છે. આ સોમા શેઠ રૂપિયા માગે છે એની પાસે, અને જ્યાં સુધી એ જીવો સોમા શેઠનું લેણું ન ભરે ત્યાં સુધી સોમા શેઠ એને છૂટો થોડો કરે.
એ હારું બાપુ, પણ જ્યારે એ દેણામાંથી છૂટી જાય પછી તો રાખશો ને?
એ હારું, એ જીવો જઈ સોમા શેઠનું લેણું ભરીને છૂટો થઈ જાય ને પછી આપણે વિચારશું. અને આમાંય તે ઘણા સમયથી મારે એક હારા માણસની જરૂર જ છે, જે વાડીએ આપણે હાથી તરીકે રે. પણ તું છે ને હવે આ વાતુના વડા મૂક અને ઘરહોડામાં જા ને રોટલા ઘડ.
એ હારું બાપુ.
બા, બા,
હા બટા.
ઊભા થાવ. હા, બપોરાનો ટાઈમ થઈ ગયો છે, બપોરા કરી લ્યો.
બટા, ખાધું?
હા, ના બા, હું હજી નથી જમ્યો, પણ પેલા તમે શાંતિથી જમી લો, હું પછી જમી લઈ.
બટા, તું મારા હારું કેટલો હેરાન થાય છે, કેટલા વૈતરા કરે છે.
હા, વૈતરા તો કરવા જ પડે ને. હા, વૈતરા કર્યા વગર થોડું હાલશે? જો બે ટક શાંતિથી જમવું હશે ને તો કામ તો કરવા જ પડશે ને બા. અરે બા, પાણી લાવું બા?
ના બટા, આ તારા બાપા ગયા તો ગયા, પણ તારા માથે કેટલું દેણું મૂકી ગયા છે. કોણ જાણે ઈ હવે ક્યારે ભરપાઈ થાય હે ને ક્યારે ચૂકવવું.
બા, તમે છે ને તમારા શરીરનું ધ્યાન રાખો. હા, ખોટે ખોટી બળતરા કરો માં. અને રહી વાત આ લેણા સુકવવાની, તો છેલ્લા બે વર્ષમાં છે ને હું ગમે તેમ કરીને આ બધું લેણું ઉતારી દઈ, અને પછી છે ને આપણે ભાગવું ખેતર કોકનું વાવવા લઈ લેવું. અને હું પછી એટલી મહેનત કરી, એટલી મહેનત કરીને એટલે આપણે પૈસાવાળા થઈ જાવું ને તમને હું છે ને કોક આ શહેરમાં સારી હોસ્પિટલમાં લઈ જાય, તમારો સારી રીતે ઈલાજ કરાવી. જોજો, તમે હતા ને એવા ખમતીધર થઈ જાઓ પાછા.
ના બટા ના, મારે કોઈ દવાખાને નથી જાવું. અને અમે તે હવે આ ઠાઠિયા શરીરમાં જીવ ક્યાં રહેવાનો છે? મારી ઉપાધિ કરમાં, મારે ક્યાંય નથી જાવું.
અરે જીવલા, બધા.
હા બાપા, હું થયું? કેમ આમ અચાનક તમે વાડી આવ્યા?
આ બે દાડા પહેલા તે મારા દીકરા કેશવ ઉપર હાથ કેમ ઉપાડ્યો હતો?
જો બાપા, મેં મેં કેશવભાઈ ઉપર હાથ નથી ઉપાડ્યો, ભગવાનના સોગંદ, મેં એમની ઉપર હાથ નથી ઉપાડ્યો.
લે જીવલા, ખોટા સોગંદ હું કામ ખા છો? અરે બાપા, ખોટું બોલે છે, આણે જ મને લાફો માર્યો તો.
જો બાપા, હા હા, શું કહું છું, જો મારી મારી માના સોગંદ હો, મેં નથી ઉપાડ્યો એમની ઉપર હાથ.
સાલા હરામખોર, મારો દીકરો કેશવ ખોટું બોલે છે એમ? મારા ઘરમાં ખાશો ને મારું ખોચો.
ના બાપા, માર. અરે
ખબરદાર જો મારા જીવા ઉપર કોઈ હાથ ઉપાડ્યો છે તો હાડકા ભાંગી નાખીશ.
એ છોડે, ઘર ભેગી નહીં થા, નકર એક ઝાપટ ભેગી મોઢું રંગાઈ જાહે. તારા બાપની શરમ નહીં રાખું હો.
બસ ઓ કાકા, શરમ તો આઈસો તમારી નહીં રાખું જો વગર વાકે જીવા ઉપર હાથ ઉપાડ્યો છે તો.
જીવાના તો હું ટાટિયા ભાંગી નાખી, કારણ કે એણે મારા દીકરા કેશવ ઉપર હાથ ઉપાડ્યો છે.
કેસા ઉપર જીવાએ નહીં, મેં હાથ ઉપાડ્યો છે.
હો, આ મારા દીકરા કેશવ ઉપર તે હાથ ઉપાડ્યો, પણ હું લેવાને?
ઈ તો પૂછો આ તમારા કજાત દીકરાને. તમારો આ નફ્ફટ દીકરો મારો હાથ પકડીને મારી મસ્કરી કરતો તો.
કેશા, આ સોડી બોલે છે હું હાસુ છે? મોઢા માલી બોલ.
હા.
કેશા, સાલા હરામખોર, એક તો કરે છે કાળા કામ અને આ બીજા માથે નાખશો.
બાપુ.
સાલા હરામી કજાત, આ નદીમાં પડીને ડૂબી જા તો તારા પાપમાંથી અમે છૂટા થાય.
રતન, આજે તે મને મારા બાપનો માર ખવડાવ્યો છે ને, યાદ રાખજે, તને મેલી નહીં હું. આ વાતનો બદલો હું લઈને રહી, જોઈ લેજે હવે.
જા જા.
પણ
જીવા, હું તને છે ને હવે આ ખેતરમાં કામ નહીં કરવા દઉં. તું હાલ મારા ભેડો અને તું અમારા ખેતરમાં કામ કરશે. હાલ.
અરે પણ રતન, ઊભી રે, હું એમ ના આવી શકું, કારણ કે હા જ્યાં સુધી મારા બાપુનું દેવું નહીં ચૂકતે થાય ને ત્યાં સુધી મારે અહીંયા જ રહેવું પડશે. તે હું કામ આવું કર્યું? હું કામ આ ઉઠતો કવાડો તે તારા પગ ઉપર લીધો?
મેં આ જે કર્યું છે ને એ બધું ઠીક જ કર્યું છે, પણ તારા બાપાનું દેવું ભરાઈ જાય પછી તો તું આવીશ ને.
હા રતન, જો મારા બાપાનું દેવું ભરાઈ જતું હોય તો પછી મારે અહીંયા હું કામ કામ કરવું જોઈએ? હું તમ તારે તારી ભેળો આવી.
લાગે છે તારું દેવું હવે મારે જ ભરવું પડશે. હું ભરી દઈશ તારું દેવું. હા બાપા.
આ તું રાતે ઓરડામાં આવી હતી અને તે મારી તિજોરીમાંથી પૈસા લીધા?
ના બાપા, હું તો તે ઝુરીને અડી નથી, મેં પૈસા નથી લીધા હો. પણ થયું હું બાપા?
અરે ચોરી થઈ ગઈ છે, રૂપિયા પચાસ હજાર ઓછા થઈ ગયા તિજોરીમાંથી.
હે ભગવાન, આ હું કયો છો બાપા તમે? આપણા ઘરમાં ચોરી અને ઈ પચાસ હજારની?
હા, સવારે જાગીને મેં જોયું ને તો ડેલો બંધ હતો, હાંકળો એમને મારેલી હતી. તો એનો મતલબ તો ઈ જ છો ને કે આ ચોરી ઘરમાં ને ઘરમાં થઈ છે અને આ ઘરમાં તારી ને મારી બે સિવા તો કોઈ છે નહીં. હા, શું બોલ?
હા બાપા, પૈસાની ચોરી મેં કરી છે.
પણ સોરી હું કામ કરી તે? આ ઘરમાં ખાતર પાડવાની હું જરૂર પડી તારે? જવાબ દે.
બાપા, મારે જીવાને સોમા કાકાની ગુલામીમાંથી બસાવવો હતો, એટલે મેં ઘરમાંથી પચાસ હજારની ચોરી કરી.
હવે જા તારા ઓરડામાં.
હા, જય શ્રી કૃષ્ણ. કેમ મને બોલાવ્યું?
હા, શું બોલજો જીવલા, તારી અને આ રતનની વચ્ચે હું હાલી રહ્યું છે?
અરે બાપા, ક- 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 કાંઈ નથી હાલી રહ્યું. તમે આ શું વાત કરો છો?
જીવલા, જોઈ વિચારીને જવાબ દેજે. જો ખોટું બોલ્યો છો ને તો અહીંયા ઉભે ઉભો સીરી નાખાય તને.
બાપા, ઈ હંધુય હું તમને કહું છું, મારા ને જીવા વચ્ચે લાગણીના સંબંધો છે, પ્રેમના સંબંધો છે, અને હું જીવા હારે મનથી વરી ચૂકી છું, અને એ પણ એક ભવ નહીં, હાથ ભવ સુધી.
રતન, શરમ વગરની, ખબરદાર જો મોઢામાંથી એક શબ્દ કાઢ્યો છે, જીભડી વાઢી નાખાય તારી. તારા બાપની આબરૂની માથે સાણા થાપે છે, જોડા મારે છે મારા માથે.
બાપા, હું તમારી આબરૂ માથે સાણા નથી થાપતી, અને જો મારે તમારું મોઢું કારું કરવું હોત ને તો તો મેં જીવા હારે ક્યારનાય ભાગીને લગ્ન કરી લીધા હોત, પણ મારે તો તમને સમજાવીને મનાવીને લગ્ન કરવા હતા.
મારી આબરૂ ઉપર કાળી ટીલી લગાડવામાં તે હવે કાંઈ બાકી નથી રાખ્યું. અરે આ ત્રણ ટકાના જીવલા હાટું થઈને તે આપણા ઘરમાં ચોરી કરી. અરે તારા કાળા કર્મે આપણી બાપ દીકરીનો સંબંધનો શેડો ફાડી નાખ્યો છે. હવે તારે જો આ ત્રણ ટકાના જીવલા હારે લગ્ન કરવા હોય ને તો જા, આ જીવલાને લઈને અહીંથી હાલી નીકળ,
તો ઠીક છે બાપુ, જેવો તમારો ફેસલો, પણ હું જીવાને તો કોઈ કાળે એકલો નહીં મેલું, કારણ કે અમે હારે રહેવાના કોલ દીધા છે, અને હું પણ તમારી જ દીકરી છું, એટલે હું મારું વસન નહીં તોડું. હાલ જીવા.
નીકળી જા. આજથી તારા નામનું પન્યું પલાળી નાખું છું હું. મરી ગઈ છો તું મારા માટે.